Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્મશાનોના ખાનગીકરણનો વિરોધ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. Vadodara કોંગ્રેસ સતત આ ખાનગીકરણનો વિરોધ કરી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી સ્મશાનના ખાનગીકરણ મુદ્દે Vadodara શહેરમાં વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે. તેમાં કોંગ્રેસ દ્વારા પણ શહેરના ખાસવાડી સ્મશાનની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને કોંગ્રેસના Vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, કોંગી કાર્યકર્તાઓ અને કોંગી કાઉન્સિલરો સહિતના તમામ જે આગેવાનો છે તે ઉપસ્થિત હતા અને વિરોધ કરવામાં આવ્યો સ્મશાનોના ખાનગીકરણનો, જેને લઈને ખાસવાડી સ્મશાનની બહાર ઉત્તેજના વ્યાપી હતી. પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અને પોલીસ દ્વારા કોંગી આગેવાનોની, કોંગ્રેસના પ્રમુખની, કોંગી કાઉન્સિલરોની તમામની અટકાયત કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે ખાનગીકરણ કરવામાં આવ્યું હોય Vadodara શહેરના એકત્રીસ સ્મશાનો અને જેની કામગીરી ખાનગી સંસ્થાને સોંપી દેવામાં આવી છે અને આ માટે પાલિકા મૃતદેહ દીઠ સાત હજાર રૂપિયા ચૂકવશે, આ પ્રકારનો જે નિર્ણય લેવામાં આવ્યો છે જેનો વિરોધ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે.
આમાં એવું છે, રૂપિયા જ્યાં કમાવા મળે, ભ્રષ્ટાચાર કરવા મળે, આ બધી નીતિઓ એ જ છે. અંતિમ ક્રિયા કરવા પાછળ કોઈ પણ કોઈ પણ સાધારણ વ્યક્તિને તમે પૂછો કે કેટલો ખર્ચો થાય છે, તો અઢીથી ત્રણ હજારથી વધારે નહીં કે, કારણ કે પંદરસો રૂપિયાના લાકડા હોય અને છાણાના આઠ આઠસો નવસોના હોય, એટલે આમ મળીને ત્રણ એક હજાર રૂપિયા ખર્ચો થતો હોય તો સાડા સાત હજાર રૂપિયા કઈ રીતે આપો છો તમે? પાછા શું કહે છે, જે અંતિમ ક્રિયા કરવા આવશે એને પૈસા નથી આપવાના. તો આ કોર્પોરેશન કોના પૈસા વડે ચાલે છે ભાઈ? લોકોના ટેક્સ રૂપી આવતા પૈસા વડે જ કોર્પોરેશન ચાલે છે ને, તો એમના જ પૈસા તમે એવું કહો છો કે નહીં ચાલે? અને કોઈ વ્યક્તિ એવું હોય છે કે જે વ્યક્તિ પોતાના પરિજનોને, પોતાના મા બાપ હોય, પોતાના ભાઈ બહેનોને એની અંતિમ ક્રિયા કરવા આવે ત્યારે એ પોતાના ખર્ચેથી કરે છે, એક રૂપિયા બી નથી લેતા. કેટલાક લોકો દાન કરતા હોય છે. તમે બધી વસ્તુઓની અંદર ભ્રષ્ટાચાર કરો છો એ સાબિત કરી દીધું છે તમે. અને આ मुर्दों के ऊपर भी कफन बेचकर भी पैसे કમાને का ધંધા જો तुमने કરા હે એ બંધ કરી દો, કારણ કે લોકોની લાગણી દુભાય છે આની અંદર અને લાગણીની કોઈ કિંમત નથી હોતી. એટલે તાત્કાલિક જે નિર્ણય કર્યો છે એ બંધ કરો એવું મારું સ્પષ્ટ માનવું છે.
ભટ્ટુભાઈ, છાણી ગામના રહીશો વિરોધ કરી રહ્યા છે, આજે પણ વિરોધ કરી રહ્યા છે. વર્ષોથી ટ્રસ્ટ ચલાવતું હતું, સારી રીતે ચલાવતું, એવા અનેક સ્મશાનો ટ્રસ્ટ ચલાવતા સારી રીતે ચાલતા, પરંતુ આજે ટ્રસ્ટના પર પણ વોચ રાખવામાં આવી રહી છે.
છાણી નહીં, બીજા બધા એવા આ પેલા ટ્રસ્ટ, આપણે જલારામ ટ્રસ્ટ, બધા લોકો, બધા જ લોકો આની વિરોધમાં છે.
જલારામ
એટલે ધીમે ધીમે આગ જાગશે.
વિરોધ આજે જે ખાનગી સ્મશાનો એકત્રીસ એનું જે ખાનગીકરણ કર્યું છે સ્મશાનોનું, એનો વિરોધ છે. પણ આ સૂત્ર વાંચવા જેવું છે કે આ ભાજપના રાજમાં શું થઈ રહ્યું છે કે પ્લેન તૂટ્યા, રોડ તૂટ્યા, તૂટ્યા નદીના પુલ. હજુ જો તમે બીજેપીને વોટ આપે તો એ એમની જિંદગીની સૌથી મોટી ભૂલ. આ Vadodara ની પ્રજાની વાત છે, આજે પ્લેકાર્ડમાં લખ્યું છે. તમે વિચાર કરો કે જીવતા જીવતો માણસને, Vadodara ની પ્રજાજનોને આ લોકોના રાજમાં સુખ શાંતિ નથી, પરંતુ મર્યા પછી જ્યારે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવે ત્યારે પણ જે નફો કમાવાની સંસ્થાઓને જે ખાનગી કોન્ટ્રાક્ટ આપ્યા છે એને સખત શબ્દોમાં વખોડીએ છે. કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનને આવેદનપત્ર આપીને અમે વિરોધ પ્રદર્શિત કર્યો હતો, પરંતુ મને ખબર નથી પડતી કે આ લોકો કઈ ચામડીના માણસો છે. એમના ભાજપ કાર્યાલયથી પણ એમને જે આદેશ આવ્યો તો પણ ઘોડીને પી ગયા. અમને તો એવું લાગે છે કે આવનારા દિવસોમાં આ ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો જે અદબ પલાટી મોઢે આંગળી રાખીને બેઠા છે, જે ખાલી યસ સર યસ સર કરવા આંગળી ઊંચી કરે છે. અરે ભાઈ, તમને Vadodara ની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા કે તમે પ્રજા માટે બોલશો, Vadodara માટે બોલશો? તમે નથી પ્રજા માટે બોલતા, ભાજપના નેતાઓ નથી Vadodara ના હિતમાં બોલતા. માત્ર ક્યારે બોલે છે? જ્યારે ભ્રષ્ટાચાર કરવાનો આવે ત્યારે બોલે. અને એટલા માટે આ Vadodara મહાનગર મેવા સદન થઈ ગયું. સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરતા કરતા Vadodara ના બીજેપીના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા. વિકાસ તો વિકાસ તો Vadodara નો થયો નથી, વિકાસ ભાજપના કેટલાક નેતાઓનો થયો છે. આપણે સૌ જાણીએ છીએ. Vadodara શહેરના મેયરની બોલતી બંધ છે, મેયરે મૌન રાખ્યું છે, એક શબ્દ નથી બોલતા, કારણ કે મેયર કંઈ બોલે અને થાય કંઈ બીજું, કારણ કે એમને એટલું જ્ઞાન નથી. ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આરોપ, સ્ટેન્ડિંગના ચેરમેનને રાતે સપનું આવી જાય એટલે ખાનગી કંપનીને ભાઈ શું તમારા મળતિયાઓ છે આમાં? અને ધારાસભ્યો ચૂંટાયેલા અને સાંસદ, આ બધાને શું કહેવું? આ બધાને Vadodara ની પ્રજાએ દસ દસ વીસ વર્ષ નહીં, ત્રીસ ત્રીસ વર્ષ એક હતું શાસન આપ્યું. શરમ કરો ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો, તમને શરમ ના આવતી હોય તો. તમે સ્મશાનને પણ નથી છોડ્યા. આવા Vadodara ના એકત્રીસ સ્મશાન જે છે એ દરેક જગ્યાએ અલગ અલગ સ્મશાન પર અલગ અલગ દિવસે જઈને કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન કરશે, કાર્યક્રમ કરશે.
શું માનો છો, આટલા વખતથી આ સ્મશાનો આ સારી રીતે ચાલતા હતા, તેમ છતાં પણ આ પ્રકારના નિર્ણય કેટલું યોગ્ય માનો છો?
એટલે આ ભાજપની સરકાર, કોર્પોરેશનમાં ભાજપના સત્તાધીશો આ પ્રજા વિરોધીઓ છે. Vadodara ની પ્રજા ઓળખી લો અમને કે આ બધા નિર્ણયો પ્રજા વિરોધી લે છે. પ્રજા શું માંગે છે? પ્રજા ટેક્સ ભરે છે મહેનતના રૂપિયાનો, કોઈના ભાજપના ખિસ્સાના રૂપિયાના નહીં, પણ પ્રજા પરસેવાના રૂપિયાથી વેરો ભરે. એની સામે શું માંગે? પાયાની સુવિધામાં શું માંગે? બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી, સારા રોડ રસ્તા, ગટરની સિસ્ટમ હોય, વરસાદી કાંસ હોય. આ તો આ કુદરતી આ વખતે વરસાદ નથી પડ્યો. ગયા વર્ષે આ ભ્રષ્ટ શાસકો આખું Vadodara પાણીમાં ડૂબાડ્યું. આ વખતે વરસાદ નથી પડ્યો તો આ વખતે રોડ પર મોટા મોટા ખાડા, આ કેટલા ભ્રષ્ટાચાર. અને સ્મશાન જેવો સ્મશાન, જ્યાં તમે વિચાર કરો કે જે સેવાકીય સંસ્થાઓ કામ કરતી હતી, શું કામ છે તમારા આવા પ્રજા વિરોધી નિર્ણયો લઈને? તમે જુઓ કે ગઈકાલે છાણી ગામના લોકોએ પણ બંધનું એલાન આપ્યું. અમે તમે Vadodara ની પ્રજાની સાથે છે કોંગ્રેસ પાર્ટી. આવનાર દિવસોમાં સ્મશાન મુદ્દે જે પણ લોકો આ ખાનગી સંસ્થાઓ સામે આંદોલન કરશે, અમારું એમને સમર્થન રહેશે અને કોંગ્રેસ પાર્ટી પોતે પણ રોડ રસ્તા પર આંદોલન કરશે. જરૂર પડશે તો ભાજપના કાર્યાલયનો ઘેરાવ થશે અને ધારાસભ્યોના ઘરે, મેયરના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન કરીશું.
ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અને અનેક જગ્યાએ ગેરવહીવટની બૂમો પડતી હતી. એમાંથી સાત કે આઠ સ્મશાન એવા હતા જે અલગ અલગ ટ્રસ્ટ દ્વારા સંચાલિત હતા અને જનરલી પોતાના સ્વેચ્છાએ જે ટ્રસ્ટો આ સ્મશાનોની દેખરેખ રાખતી હતી એમાં મોટા ભાગે બૂમ નહોતી, અલ્ટિલ એક્સેપ્ટ ફોર સાફ સફાઈની ધ્યાન નહોતું રાખવામાં આવતું અને કોર્પોરેશનનો કોઈ અમલદાર ત્યાં હાજર નહોતો રહેતો. અનેક વખત આ બાબતે અમે રજૂઆત કરેલી અને જે સ્મશાનો છે એનો ગેરવહીવટ બેઝિકલી એક પુરાવો છે કે સ્મશાન જેવી બેઝિક વસ્તુ બી ભારતીય જનતા પાર્ટી સારી રીતે સંચાલન નથી કરી શકતા. એવી તો અનેક ફેસિલિટીઝ છે જે ઊભી કરી છે અને રિડન્ડન્ટ પડી છે, પણ સ્મશાનનું બી વહીવટ સારી રીતે નહોતા કરી શકતા. અને હવે જ્યારે એને પ્રાઇવેટાઇઝ કરવા જઈ રહ્યા છે અને પ્રાઇવેટાઇઝેશનનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, તો આ પુરાવો છે કે ભારતીય જનતા પાર્ટી ના ભ્રષ્ટ શાસકો સ્મશાનો બી મેન્ટેન નથી કરી શકતા. અને હવે લોકો બહાર આવ્યા છે, લોકો જાગૃત થયા છે. જે ટ્રસ્ટના લોકોએ કોરોનાના કપરા કાળમાં બી સ્મશાનોનું સંચાલન કર્યું છે, જ્યારે પરિવારજનો ડેડ બોડીઝ નહોતા ત્યાં આવતા, અગ્નિદાહ આપવા નહોતા આવતા, એ વખતે બી તમને ખ્યાલ છે કે આ ટ્રસ્ટના જે સ્ટાફ હતો એ લોકોએ બધી જ ડેડ બોડીનો સુવ્યવસ્થિત રીતે કોઈની લાગણી ના દુભાય એ રીતે એનું વ્યવસ્થાપન કરેલું. એવા લોકોને બ્લેમ કરી અને ભ્રષ્ટાચારના એમના પર આક્ષેપ કરવા કોઈ દિવસ સહન ના થાય. અમારી ડિમાન્ડ છે કે સ્મશાનોનું સુસંચાલન કોર્પોરેશન પોતે કરે અને જે જ્યાં ટ્રસ્ટ સારી રીતે કામ કરતું હતું એ ટ્રસ્ટને પાછું જવાબદારીભેર કામ સોંપવામાં આવે અને જોડે કોર્પોરેશનનું બેઝિક જવાબદારીમાંથી કોર્પોરેશન છટકે નહીં, એની દેખરેખ માટે દરેક સ્મશાનમાં એક ઓફિસર ડેપ્યુટ કરવામાં આવે ને એનું વ્યવસ્થાપન એન્શ્યોર કરવામાં આવે. આ સ્મશાનોના નામે બી જે ભ્રષ્ટાચારની વાતો થાય છે, સમાજમાં આનાથી ખરાબ ઉદાહરણ ના હોય ભ્રષ્ટાચારનો, અને Vadodara ના નાગરિકોને બી સમજવાની જરૂર છે ને ભારતીય જનતા પાર્ટીએ શાસકોએ જ્યારે પ્રજાની હવે ડિમાન્ડ છે તો આમાં બેકફૂટ જવા સિવાય છૂટકો નથી.
જે રીતના આપણે જોયું કે કોર્પોરેશન દ્વારા સ્મશાનોના ખાનગીકરણના કામગીરી કરવામાં આવ્યા અને સૌ પ્રથમ કોંગ્રેસ દ્વારા એનો વિરોધ કરીને તમે જોયું તો સભાની અંદરમાં અમારા કોર્પોરેટરશ્રીઓ બી એનો વિરોધ કર્યો. આપણે જોયું કે છાણીની અંદર સમગ્ર છાણીના લોકોએ બંધ પાડીને આનો વિરોધ કર્યો. એ દર્શાવે છે કે લોકોની લાગણી શું છે. કોંગ્રેસે લોકોના લાગણી સમજી ગયા હતા અને શરૂઆતથી જ આનો વિરોધ એટલે કર્યો હતો, કારણ કે જે ટ્રસ્ટ લોકો આનો જે સંચાલન કરતા હતા એ ખૂબ જ વ્યવસ્થિત અને સારી રીતે અને લોકોના હિતમાં કરતા હતા. પરંતુ આમાં બી ભારતીય જનતા પાર્ટીના શાસિત મહાનગરપાલિકાને એવું લાગી રહ્યું છે કે કશે ને કશે વહીવટ પ્રાઇવેટને સોંપવાથી એમને કોઈ ફાયદો થવાનો છે, એનો અમારો સખત વિરોધ છે. આજે અમે અહીંયા સૌ અહીંયા ખાસવાડી સ્મશાન એકત્રિત થઈ આ જે લાવ્યા છે તગલકી નિર્ણય, એનો વિરોધ કરવા માટે એકત્રિત થયા છે.
સૌથી પહેલાં તો એક વાત છે, આપણે સૌ જાણીએ છીએ કે Vadodara શહેરના કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય, ઘણા બધા લોકો મોટા મોટા માથાઓ, પબ્લિક પણ વિરોધ કરી રહી છે, તો એ વાતની ખબર નહીં પડતી કે આ લોકોને આટલો બધો રસ શાની માટે છે? આ એક પ્રશ્ન છે. અને બીજી વસ્તુ, ખરેખર તમને માધ્યમ તમારા માધ્યમથી લોકોને તો કહેવા માંગીશ કે આ એક ખરેખર આ જાગૃતતાનો વિષય છે. અત્યારે જે પ્રમાણે છાની ગામના જે નગરજનો જાગી ઉઠ્યા છે, આ સૌની એક જવાબદારી બને છે. ફક્ત અને ફક્ત ખાલી ભાઈ અમારું કોઈ મૃતક થાય એટલે ચલો ખાસવાડીમાં જવાનું, એ એટલે પૂરતી આપણી જવાબદારી નથી. જ્યારે લાખોનું અને કરોડોનું જ્યારે કૌભાંડ થતું અને ભ્રષ્ટાચાર જેવું થતું હોય તો આપણે સૌએ જાગૃતતા લાવવી જોઈએ. આ તો ખરેખર લોકોએ પણ સુધરવું જોઈએ. લોકો જે સત્તાધીશોને ખોબે ખોબે વોટ ભર્યા આપેલા છે, આજે એનું પરિણામ લોકો જોઈ રહ્યા છે. અને હું તો ખરેખર કહીશ લોકોને તો ખાસ કહેવા માંગીશ Vadodara શહેરીજનોને કે હવે સુધરી જાઓ. લોકશાહીના ભાગરૂપે તમારો હક જે છે, હક માગવાની તો તમે તમને તાકાત રાખો. આજે મૃતક જીવનની અંદર આ લોકો ધંધો ચાલુ કરી દીધો છે. આટલા બધા ધારાસભ્યો લેટરો લખે છે, કોર્પોરેશનની અંદર પણ વિરોધ થાય છે, છતાંય તંત્ર જાગતું નથી. એટલે એટલું જ બધું આની અંદર શું છે? એટલું તો આમાં શું લેવાનું છે કે તમે કોઈ અડીખમ જ રહ્યા બેઠા છો આ વાત પર? એટલે ખરેખર ખૂબ મોટો ભ્રષ્ટાચાર અહીંયા દેખાઈ રહ્યો છે, નરી આંખે દેખાઈ રહ્યો છે અને ખરેખર લોકોએ જાગૃતતા તો લાવવી જોઈએ એ તો કહેવા માંગીશ.
આ ભાજપ વાળા સોપારી આપે, કોઈ બી અવાજ પ્રજા માટે ઉઠાય છે. અમે પ્રજાના હિતમાં વાત કરી, કોન્ટ્રાક્ટ બંધ કરો, પણ આ ભાજપ વાળાને કોન્ટ્રાક્ટર વાળા પૈસા આપે છે એટલે પોલીસને સોપારી આ પકડાવે છે. આ સ્મશાનનું ખાનગીકરણ કરે છે. ગરીબો પાસે પૈસા નહીં, સાત સાત હજાર રૂપિયા આપવા પડે. કોઈ મરી જાય તો આ બધું બંધ થવું જોઈએ. ને આ પચાસ કરોડની કાર્યાલય બનાવી છે ભાજપે, બધા કોન્ટ્રાક્ટરોને લઈને પાસે પૈસા લઈને કારેલી બાગમાં. તો અહીંયા અમે જતા હતા એટલે ભાજપે પહેલા જ પોલીસને કહી દીધું છે. હું તો કહું, હવે હવે જો અમારી સરકાર થશે તો મોદીનું, અમિત શાહનું પૂતળું સળગાવશું અને Vadodara ના મેયરનું, સ્ટેન્ડિંગના ચેરમેનનું, Vadodara ના ધારાસભ્યો, સંસદ સભ્ય, શરમ કરો. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ. પ્રજાના હિતમાં કામ તમને પડાય, ખૂબ ભાવ ભરીને વોટ આપ્યા છે ને અત્યારે પ્રજાનું લોહી ચૂસી રહી છે ભાજપના ધારાસભ્ય, સંસદ સભ્ય, કોર્પોરેટર. આ બધું બંધ થવું જોઈએ.
માં પંદરક જણા અત્યારે લઈ ગયા છે. ઋતિક જોશીની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા જે સ્મશાનવાડીનો વિરોધ કરવામાં આવ્યો છે ખાનગીકરણનો, એ બાબતે રોડ અને રસ્તા રોકતા હોય ને અહીંયા લોકોને અડચણ ઊભી થતી હોય તે બાબતે એને અટકાયત કરવામાં આવેલી છે.